અને દવાખાને લઈને ગયેલા ત્યારે મેં તો કોઈ માનતા નથી લીધી, પણ મારા ભાઈની મમ્મીની, મતલબ મમ્મીની અને હું પણ અહીંયા માતાજીના ધામે આવું છું, તો હું મારા દિલથી અને તનથી હું માનું છું તમને. અને તમે મારા બાળકને અને મારે, મતલબ મારી પત્નીને બચાવ્યા, એની ખુશીથી મારી હું આ મોબાઈલ મારી શક્તિ પ્રમાણે લાવ્યો છું. સ્વીકાર કરજો માતાજી.
ભલે રામ.
રામ.
આ થોડુંક અઘરું હે લ્યા. ભલે રામ.
ખુશીથી લાવ્યા છો તમારા માટે મોબાઈલ.
ભલે કદાચ તમે, હું તો માતા એવું કહું કે ભલે ગમે તેટલા કદાચ મારા દીકરાને હંગાત લઈ જાવ હોય, મારે રજા નથી લીધી લે.
નથી લીધી મારી, એટલે પાછા એક વખત ફરી તમારી રજા લઈને પછી ફરી બીજી વાર ગયા હતા ત્યારે.
પણ મને માતાને કીધેલું કે મોબાઈલ લાવવા જેવું દીકરા હારું કે માતા હારું?
મારી પહેલાં નહોતું કીધું, પણ બીજી વાર હું સ્પેશિયલી તમારા ત્યાં આવ્યો અને પછી આપણે ગયા હતા હાથે મારી.
ભલે રામ. આશીર્વાદ.
રામ રામ.
મેં મૂકે એમ.
હું જોડે મને માતા તો પછી વિગતવાર સમજાવો એટલે પાડ્યું કે નહીં લે?
રામ.
બરોબર, હારું.
તો જો હરીશ.
એ ભૂલ થઈ ગઈ હોય તો વળે.
અરે રાજા હરિશ્ચંદ્ર એટલે પાડ્યું હો ભાઈ.
હા.
ભલે રામ.
હરે.
આશીર્વાદ. ભલે રામ.
રામ.
લો લે દીકરી લા.
રામ.
રામ માળી રામ.
રામ માળી રામ.
રામ માળી રામ.